નમસ્કાર મિત્રો, જગતના મોટાભાગના લોકો આજે પોતાના સૌંદર્યને સુધારવા મથે છે અને બુદ્ધિને વધારવા મથે છે. કોઈ બદામ ખાઈને પોતાની બુદ્ધિ વધારવા મથે છે તો કોઈ ટોનિક લઈને પોતાની યાદશક્તિ વધારવા મથે છે. પણ મિત્રો, બુદ્ધિ એમ કંઈ બજારમાં વેચાતી મળતી નથી. એટલે જ કહ્યું છે ને કે અક્કલ ઉધારે ના મળે ને હેત ન હાટ વેચાય, કે રૂપ ઉછીનું ના મળે ને પ્રીત પરાણે ન થાય. બુદ્ધિ તો શ્રી રામ પાસે પણ હતી અને બુદ્ધિ રાવણ પાસે પણ હતી, પણ આ બુદ્ધિનો ઉપયોગ આપણે કઈ દિશામાં કરીએ છીએ તેના ઉપર આપણા ભાવિનું નિર્માણ થતું હોય છે. મિત્રો, આપણે પણ બુદ્ધિની વૃદ્ધિ કરવાને બદલે બુદ્ધિની શુદ્ધિને મહત્વ આપીશું તો સફળતા આપણને શોધતી આવશે.